ખાતે રત્ન કલાકારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી મોટી રજૂઆત કરવામાં આવી છે. કલાકારોનો આક્ષેપ છે કે અમદાવાદના રત્ન કલાકારોને સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ સુરતના સિત્તેર હજારથી વધુ રત્ન કલાકારોને આજ દિન સુધી કોઈ સહાય મળી નથી. સુરતના કલાકારો હવે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે આ પ્રકારનો ભેદભાવ કેમ કરવામાં આવી રહ્યો છે?
લાંબા સંઘર્ષ બાદ હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી એની સમય મર્યાદા પણ આજે પૂરી થઈ, એના દોઢ મહિનો થયો. ત્યારે દોઢ મહિના બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એ પરિપત્રના અનુસંધાને જોવા જઈએ તો પાંચ ટકા લોકો પાસે પણ ઉદ્યોગ આધાર કે ઉદ્યમ રજીસ્ટર નથી. તો કઈ રીતે આ ઉદ્યોગ આધાર ને ઉદ્યમ રજીસ્ટર સ્કૂલો પાસેથી મંગાવવામાં આવી રહ્યા છે? ત્યારે એના બાબતે રદ કરવા માટે આજે surat કલેક્ટર શહેર શહેરના કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે સિત્તેર હજાર જે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા છે એને તાત્કાલિક ચુકવણી કરી દેવામાં આવે. અમદાવાદ ખાતે જે ચોવીસ લાખ રૂપિયાની ચુકવણી કરી છે એવી જ રીતે સુરતની અંદર પણ આ રત્ન કલાકારોની ચુકવણી કરી દેવામાં આવે એ બાબતે આજે આવેદનપત્ર લઈને અમે આવ્યા છીએ.
વિધાનસભામાં પણ આ મુદ્દાને લઈને હોબાળો થયો છે, શું કહેશો?
વિધાનસભામાં વિરોધ પક્ષના ત્રણ નેતાઓએ આ સવાલ પૂછ્યા હતા. એની અંદર જાણવા મળેલું છે કે ચોવીસ લાખ જેટલાની રકમ અમદાવાદ ખાતે ફાળવી દેવામાં આવી છે અને અમને પણ એવી પણ માહિતી છે કે સુરતની અંદર પણ ગ્રાન્ટ આપી દેવામાં આવી છે, તો તાત્કાલિક શિક્ષણ ફી ભરી દેવામાં આવે. આજે અમે એ જ માંગ લઈ અને surat કલેક્ટર સાહેબ પાસે અમે આવ્યા છીએ.
આજે અમે કલેક્ટર કચેરીએ એ બાબતે આવેદનપત્ર આપવામાં આવે આવ્યા છીએ કે સરકારે હીરા ઉદ્યોગના રત્ન કલાકારો માટે તેર હજાર પાંચસો ની શિક્ષણ ફી સહાય જાહેર કરેલ હતી, પરંતુ આજે બે થી ત્રણ મહિના થવા છતાં પણ રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી મળી નથી અને દિવાળી ઉપર આવી રહી છે. શિક્ષણ જે સ્કૂલ સંચાલકો છે એ રત્ન કલાકારોના બાળકો પાસે ફીની ઉઘરાણી કરી રહ્યા છે અને એવું દબાણ કરી રહ્યા છે કે જો ફી નહીં ભરવામાં આવે તો તમારા બાળકોને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ત્યારે આટલો સમય થવા છતાં પણ શિક્ષણ ફી ભરવાને બદલે સરકાર હજી એવું નવું રજીસ્ટ્રેશન, નવું એક પરિપત્ર લઈને આવી છે કે જેમાં ઉદ્યોગ આધાર હોવું ફરજિયાત છે અને ઉદ્યમ રજીસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તો રત્ન કલાકારો એ ડોક્યુમેન્ટ ક્યાંથી લાવે? કેમ કે મોટા ભાગના જે કારખાનાઓ છે એ કારખાનાઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હેઠળ નોંધાયેલા નથી, જેના કારણે સિત્તેર એસી હજારમાંથી મોટા ભાગના ફોર્મ રદ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આવો પરિપત્ર રદ કરાવવા માટે અને તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ચૂકવાય એ હેતુથી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.